તો બસ મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીમાં. તો આ છે આજનો વરસાદ, ફાસ્ટ વરસાદ વરસ્યો છે, પાણી ભરાઈ ગયો છે આ બાજુ. તો જઈએ છીએ આપણે વોકરી જોવા. વરસાદ વરસી ગયો સારામાં સારો. તો બતાવી તમને વોકરી. તો બસ પહોંચી આવ્યા છે છોકરા વોકરી જોવા. બહુ પડી ગયો વરસાદ રામવાવ. ઓર આવતા રહેજે ભાઈ. હાલ હરી વોકરીને સામે એ છોરીઓ ભરાઈ ગયો છે.
તણાઈ રહે.
ફાસ્ટ વરસાદ છે.
લોહી ઝરમરી આવે સજી.
છોકરો તમે ભાગી જાવ, હાલો ઘરે.
તમે લોગ બનાવતા લગી આલી.
આ વોકરી હાલે હરી, વરસાદ આવે, હાલો ઘરે.
હાલો આ દાંડી
બહુ પાણી ભરાઈ ગયો છે અમારે.
આ જાય વારો.
ઓ સામે પાણી ભરેલ પડ્યો. આજ હાલી વોકરી આટલા વર્ષમાં, એટલે ફૂલ વરસી ગયો વરસાદ.
હમણાં બી ચાલી.
આ અમારે અહીંયા દરિયાનાર ભરેલ પડ્યો છે.
હમણાં બી ચાલી.
વોકરી હાલે હરે ફૂલ. અમારે આવા આવા ક્યારા ભરાઈ ગયા છે જો બકાલાના. બરો વરસાદ પડી ગયો હો. અહીંયા પાણી ભરાઈ ગયો છે બકાલામાં. આ પાણી ભરેલ છે જો. આ વરસાદ રામવાવ ગામમાં આગળ પણ ભરેલ છે, એ તમને બતાવી. ફૂલ પાણી ભરાઈ ગયું. અહીંયા માથે ભરેલ પડ્યો છે પાણી જો. બોરો પડ્યો આજ રાતે વરસાદ. આ બાજુ ભરેલ છે, પરલો ખેતર ભરેલ છે, અહીંયા ભરેલ છે. વરસાદ સારો વરસી ગયો, પાણી ભરાઈ ગયો જો મિત્રો ફૂલ.
આ બાજુ પણ ભરેલ છે. હાલો તો વરસાદ આવે તો ભાગી જાય ઘરે. તો આ મોટા ભાઈના ખેતરમાં જઈ રહ્યા, અહીંયા બંધ તૂટી ગયો છે. આગળ જઈને ગુચી ન જાય થાર. પાણી ભરેલ પડે છે ફૂલ. આ લીમડી કને બંધ તૂટ્યો છે. વરસાદ બોરો હતો, આ ખેતરમાં પાણી આવી ગયો. લીમડી કને કોક રીતે પાણી ભોણ થયો, પાડમાં નીકળી ગયો. જો આ ખેતર ભરેલ પડે ફૂલ ફાસ્ટ. અમારી જિંદગીમાં કોઈ દી આવડા ખેતર નહીં ભરાણા વરસાદમાં. અમારે બોરો વરસાદ અહીંયા તૂટે બંધ આવી ગયો આમણે. હા, ભરેલ પડે જો પાણી ફૂલ. દરિયો ભરેલ પડ્યો છે. આ વરસાદ ચાલુ જ છે જો અત્યારે. પાણી ભરેલ છે. આ ભાઈને અહીંયા વોકરી હાલે હરી નહીં, ભાઈના ખેતર પણ ભરેલ છે. ઓ ભરેલ છે સામે જો. આપણે જાઓ અહીંયાથી ખેતર પર દાદે. આ વોકરી હાલે હરી ને સામે પાણી ભરેલ પડ્યો છે. આ પાસેથી જવાનો છે. કેવો પાણી ભરેલ પડ્યો છે જો આ વરસાદનો. આ સોરિયામાં નીકળી જશે પાણી. આ બાજુ માર્ગ સામે ભરેલ પડ્યો છે, આટલે બાજુ આ પાણી ભરેલ છે જો. સેવા કરવા જવો પડે આ પાણીમાં દાદે.
Audio Jungle.